સુરતના વેસુ વિસ્તારમાંથી પરિવારમાં જીવનજીવી સમસ્યા જેવી બાબતે સર્જાયેલી ઝઘડાની પાર્શ્વભૂમિમાં એક દયનીય ઘટના સામે આવી છે.
25 વર્ષીય વિજયભાઈ લક્ષ્મણભાઈએ પત્ની સાથે જમવાના મામલે થયેલા વિવાદ બાદ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. મૃતક વિજયભાઈ ત્રણ સંતાનોના પિતા હતા અને રોજિંદી નોકરી પરથી ઘરે પાછા આવ્યા બાદ જમવા અંગે થયેલા ઝઘડાએ આ ભયાનક વળાંક લીધો. પતિ પત્ની વચ્ચે વધેલા તણાવ એટલો ઉગ્ર બન્યો કે વિજયભાઈએ ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી. તુરંત જ ઘરના સભ્યોએ તેમને હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા. આ બનાવે પરિવારજનો સહિત આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ત્રણ માસૂમ સંતાનો પિતાની છત્રછાયા ગુમાવ્યા પછી શૂન્યમાં જોઈ રહ્યા છે.
જી, આપનું નામ અને મરનારનું નામ અને શું કારણ હતું?
મારું નામ બારિયા કિરણભાઈ લક્ષ્મણભાઈ. જે મરનાર છે મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ. એની પત્ની નાઇટમાં કામ કરવા ગયેલી હતી. નાઇટમાં કામ કરવા ગયેલી હતી તો એ રજા પર હતો, તો આવીને એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા. તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું. એ ભાઈ અંદર કંઈક જઈ અને એના રૂમમાં જઈને ગળે ફાંસો ખાઈ લીધો હતો.
શું લાગે છે, જમવાનું સમયસર નહીં આપતા હતા આ પગલું લીધું?
હા, એની ઉંમર છે 25 વર્ષ અને લગ્ન થયા હતા 2018માં. આશરે 7 વર્ષ જેવા લગ્નના થયા છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે સાહેબ.